અંકલેશ્વરના બોઈદરા ગામે ડમ્પર ચાલકે વીજ નિગમના 8 થાંભલા તોડી પાડ્યા હતા. વીજ વાયર ડમ્પર ટ્રકના ઊંચા હાઇડ્રોલિક આવ્યા બાદ અડધા કિલોમીટર ઢસડી ગયો હતો. ગત ડિસેમ્બરના મહિનામાં બનેલી ઘટના અંગે વીજ નિગમ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વીજ નિગમ દ્વારા તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના બોઈદરા ગામ ખાતે આવેલા ભાથીજી મંદિર પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ નજીક ગત 16 ડિસેમ્બર 2024ના રોજ એક ડમ્પર ચાલકે પોતાના ડમ્પરનું હાઇડ્રોલિક ઊંચું રાખી ડમ્પર લઈ ઘસી આવ્યો હતો, જે ડમ્પરના હાઇડ્રોલિકમાં વીજ વાયર આવી જતા ડમ્પર અડધા કિલોમીટર સુધી વાયર સાથે ઘસડી ગયો હતો, જેને લઈ તાર ખેંચાઈ જતા 8 જેટલા સિમેન્ટના પોલી અને વીજ વાયર તોડી પાડ્યા હતા. આ અંગે વીજ નિગમના રૂરલ સબ ડિવિઝનના નાયબ ઇજનેર અભિલાષ નાયર દ્વારા આજરોજ ફરિયાદ નોંધાવતા પોલીસે પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટ હેઠળ સરકારી મિલકતને નુકસાન કરવા બદલ અંદાજે 1.52 લાખ રૂપિયાની નુકસાનીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.